નમસ્કાર મિત્રો, 52 શક્તિપીઠોમાંનું એક એવું પવિત્ર શક્તિપીઠ જે પાકિસ્તાનમાં આવેલું છે, શ્રી hinglaj mataji મંદિર. જો તમે ત્યાં દર્શન કરવા માટે ના જઈ શકતા હોય તો મૂંઝાવાની જરૂર નથી. માતાજી ત્યાંથી gujaratમાં ચોટીલાથી માત્ર 12 કિલોમીટર અંતરે કલાસર ગામે પણ બિરાજમાન છે. તો આજે આપણે ત્યાંના દર્શન કરીશું. મંદિરના લોકેશનની વાત કરીએ તો ચોટીલાથી નીકળીને ભીમગઢ ખેરડી જતા રસ્તા ઉપર તમને 12 કિલોમીટરના અંતરે આ શક્તિપીઠ જોવા મળશે.
મંદિરના ઇતિહાસની વાત કરીએ તો માતા સતી ભગવાન શિવના પત્ની અને દક્ષ રાજાના પુત્રી હતા. દક્ષ પ્રજાપતિ દેવતાઓની સભાના અધ્યક્ષ હતા. એકવાર બન્યું એવું કે રાજા દક્ષ સભામાં હાજર થયા એ જોઈને તમામ દેવી દેવતાઓ પોતાના સ્થાન પર ઊભા થઈને તેમનું સન્માન કર્યું, પરંતુ શિવજી ધ્યાનમગ્ન હોવાથી ઊભા થયા નહીં. આ જોઈ દક્ષ રાજાને દુઃખ થયું અને તેમણે મનોમન શિવનું અપમાન કરવાનું નક્કી કર્યું. થોડા સમય પછી દક્ષ રાજાએ મહાયજ્ઞનું આયોજન કર્યું અને તમામ દેવી દેવતાઓને આ યજ્ઞમાં ઉપસ્થિત રહેવા માટે પ્રાર્થના કરી. તમામ દેવી દેવતાઓ વિનંતી સ્વીકારી, પરંતુ શિવજીને આમંત્રણ આપ્યું નહીં. થોડા સમય પછી કણખલમાં યજ્ઞ પ્રારંભ થયો. તમામ દેવી દેવતાઓ ત્યાં જવા લાગ્યા. આ જોઈને સતી શિવને જવા માટે કહેવા લાગ્યા, પરંતુ શિવજીએ જણાવ્યું કે આપણને આમંત્રણ નથી, માટે જવું યોગ્ય નથી. પરંતુ સતીએ જીદ કરી અને શિવજીની અનુમતિ ન હોવા છતાં યજ્ઞમાં પહોંચ્યા. આ જોઈ દક્ષ રાજાએ મોં ફેરવી લીધું. તદુપરાંત યજ્ઞશાળામાં શિવજીનું સ્થાન પણ ન હતું. પોતાના પતિનું આવું અપમાન જોઈને માતા સતી યજ્ઞકુંડની અગ્નિમાં હોમાઈ ગયા. આ વાતની જાણ થતાં શિવજી ત્યાં આવી પહોંચ્યા અને સતીના બળતા દેહને લઈને પૃથ્વી ઉપર ભ્રમણ કરવા લાગ્યા. આ સમયે શિવના ક્રોધને શાંત પાડવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન વડે સતીના દેહના ટુકડા કર્યા. આ પિંડ ધરતી પર 108 સ્થાને પડ્યા, જ્યાં જુદા જુદા શક્તિપીઠો પ્રગટ થયા, જેમાંના 52 શક્તિપીઠ પ્રગટ છે અને 56 શક્તિપીઠ ગુપ્ત શક્તિપીઠ કહેવાય છે. માતાજીના શરીરનો તાડવાનો ભાગ પાકિસ્તાનમાં પડ્યો અને શક્તિપીઠ પ્રગટ થયું. કાળક્રમે અહીં હિંગડાસુર નામનો રાક્ષસ થયો અને માતાજીએ તેનો વધ કર્યો અને નામ પડ્યું hinglaj માતાજી. વાત જાણે હવે શરૂ થાય છે. મહાત્મા માયાગીરી મહારાજ ઈસવીસન 1621માં ફરતા ફરતા ઠાંગા ડુંગર, જે હાલ ચોટીલાથી 12 કિલોમીટર દૂર આવેલ છે, તેની પાસે આવેલ અમર ગુફામાં આવી પહોંચ્યા. આ સમયે ત્યાં અમરનાથ સ્વામી તપસ્યા કરતા હતા. માયાગીરીજી અમરનાથ સ્વામીને પોતાના ગુરુ માની એમની સાથે hinglaj માતાજીની સેવા પૂજા કરવા લાગ્યા અને આમ 9 વર્ષ વીતી ગયા. પછી માયાગીરીજીએ પોતાના ગુરુ પાસે hinglaj પાકિસ્તાન દર્શન કરવા જવા માટે યાજ્ઞા માગી અને એ સમયની સૌથી કઠિન એવી hinglaj યાત્રા કરવા માટે પ્રસ્થાન કર્યું. લગભગ 3 મહિનાની કઠિન યાત્રા કરી માયાગીરી હિંગળાજના દર્શને પહોંચ્યા. યાત્રામાં સાથે આવેલા તમામ સાધુ સંતો યાત્રામાં દર્શન કરીને પરત ફર્યા, પરંતુ માયાગીરી ત્યાં જ રોકાઈ ગયા અને ધ્યાનમગ્ન થયા. અન્ન જળનો ત્યાગ કરીને એક પગ પર ઊભા રહીને hinglaj માતાજીની આરાધના શરૂ કરી. એક બે નહીં પરંતુ પૂરા 21 દિવસ થઈ ગયા. માયાગીરીની કઠિન તપસ્યા જોઈને માતાજી તેના પર પ્રસન્ન થયા અને તેને વરદાન માગવા કહ્યું. ત્યારે માયાગીરીએ માને પ્રાર્થના કરવા કહ્યું કે હે મા, તમારા દર્શનથી મારું જીવન તો ધન્ય થયું છે, હવે મારી કોઈ ઈચ્છા નથી, પરંતુ આપ જો કૃપા કરવા ઈચ્છતા હોય તો મારા ગુરુજી ઠાંગા ડુંગર પર આપનું સ્મરણ કરે છે, તેમને પણ દર્શન આપવા માટે આવો અને હું ત્યાં આપની સેવા પૂજા કરીશ. બસ એટલી જ મારી ઈચ્છા છે, મારે બીજું કાંઈ ન જોઈએ. માયાગીરીની વાત સાંભળીને માતાજી પ્રસન્ન થઈને માયાગીરીને ત્રિશૂળ, શંખ અને ચીપિયો આપી વચન આપતા કહ્યું, હું તારી ઈચ્છાને માન આપીને ઠાંગા ડુંગર પર દર્શન આપવા માટે આવીશ. માતાજીની નિશાનીઓ લઈને માયાગીરી મહારાજ ઈસવીસન 1630માં કારતક સુદ દેવ દિવાળીના શુભ દિવસે ઠાંગા ડુંગર પર પોતાના સ્થાને પરત ફર્યા. એ જ સમયે માતાજીએ ગુફામાં આવેલ ધ્યાનખંડમાં પ્રગટ થઈને તેમને તથા તેમના ગુરુજી અમરનાથ સ્વામીને દર્શન આપ્યા. જે રીતે પાકિસ્તાન બલુચિસ્તાનમાં માતાજી શયન સ્વરૂપમાં બિરાજેલ છે, એ જ રીતે અહીં પણ મા શયન સ્વરૂપે દર્શન આપે છે. તો હવે જ્યારે પણ ચોટીલા દર્શન કરવા જાઓ તો અહીંયા દર્શન કરવા જવાનું ભૂલશો નહીં.
અને અન્ય કોઈ માહિતી માટે કમેન્ટ કરો.